સવાર સવારમાં હું આવી ગયો છું વાડીએ અને પછી વેચી નાખ્યો છે રોપ. તો આ વીડિયો જોઈ શકો છો આગળ કે આપણે રોપ વેચ્યો કેટલામાં. આ છે આપણું કૂતરું અને આ છે આપણી વાસળી. આગળ વીડિયો જોવો તમે.
અચ્છા.
આંટો મારીને આવ્યો તો આપણો વારો સડી ગયો આજ તો સોળી ઉંબળવામાં. એ તો જેમને બકાલું વાવવાની કાળજી હોય ને એ બકાલું વાવે, બાકી જો ભાવ ન આવે ને તો કાઢવું હોય જ પડે. જોઈ લો, આ સપોર્ટ કરો ખેડૂને. આ જો બકાલાના ભાવને આવતા બધી કાઢ નાખવી પડે. આ બધી હજી કાઢી જ નાખવાની, જો આ દેખાય નહીં. ફાઇનલ મિત્રો નીકળી ગયા હેવી હવે એમાં. હમણાં રોડે જઈને તમે નજારો જોઈ લીધો. આ છે આપણું ઘર.
लेकिन एक सेकंड।
અને પછી ઘરેથી નીકળી ગયા અને પછી હળવે હળવે નીકળી જાય. આપણે જોઈએ જો માણકી ગાડી. આ રોડ ક્યાંનો છે જલ્દી જલ્દી કોમેન્ટ કરો અને વીડિયો પૂરો જોયો ને મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને આ પુલ તમે જોઈ શકો છો કે ક્યાંનો પુલ છે, તમને તો ખબર જ હશે, તોય જરા કોમેન્ટ કરી દેજો ખબર હોય ને તો. પછી આપણે પગી ગયા જ્યાં જવાનું હતું ત્યાં. પછી આપણે માર્યો ગામમાં આટો, તો ગામમાં આટો માર્યો આટો કે સોડા પીએ છે, તો સોડા આપણે તો લઈ લીધી છે. અને પછી જોઈ દો આ છે ચબૂતરો અને તમને પૂરો નજારો તમને બતાવી. તમને કીધું ચબૂતરો બતાવી દીધો, તો આપણે ચબૂતરો બતાવી દીધો ને ગામો ગામ તો આવા ખૂટિયા તમને જોવા મળશે ને. ત્યાંથી આપણે નીકળી ગયા કે વાડી તરફ, કે હવે થોડી વારમાં સોડા લઈ લીધી, સિગ્નેચર લઈ લીધી અને પછી નીકળી ગયા આપણે વાડીના રસ્તે. વાડીના રસ્તે જતા હતા એટલું બધું પાણી ભરેલું જોયું. નજારો તો તમે આવો જોયો નહીં હોય કોઈ દી, નજારો તો જોયેલો તમે. અને અહીંયા આવી ગયું છે નાગદેવતાનું મંદિર, તો જય નાગદેવતા.
કે એને માર કાળજાના કટકા.
પછી આપણે પગી ગયા વાડીએ અને ટાઈમનું કૂતરું ભેગું થઈ ગયું. પછી આપણે નજારો જોયેલો તો તમે નજારો તો એકદમ છે, પણ એક જો તમને ઉપર કંઈક દેખાતું હોય છે તો એક તો ત્યાં ચડીને બેઠું છે. પછી આપણે પી લીધી સોડા. સોડા પીને આપણે થોડી જ વારમાં પછી આપણે નીકળી ગયા ધાબા ઉપર. તો ધાબા ઉપર ચડીને એક જોયું તો એને ઉતાર્યું હેઠે. પછી ખબર પડી કે આ જે ચિનપાન જે ઉપર જે હતું આ હતા તો ઉતરી ગયું હેઠે. અને પછી તો આપણે ફૂલ ધાબા ઉપર ચડીને જોયું તા તો નજારો એકદમ આવો નજારો તમને જોયો નહીં હોય.
સિગ્નેચર ચડી જાય એટલે પરસેવો વળી ગયો, હાથે હરખો ને ધાર્યો રહેતો.
વાઢી લીધું છે ખડને બેસી ગયા છે ગાડીમાં.
रुको जरा, सबर करो।
આ તો કાળિયા કૂતરાને યોગા કરતા આવડી ગયું. બાબા રામદેવ આને શીખવાડી દીધું લાગે છે યોગ.